હાજીપીર રોડ રીપેર કરવામાં આવે તેવી રજૂઆત.
હાજીપીર રોડ રીપેર કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. અહેવાલ મા ન્યૂઝ, કરણ વાઘેલા, ભુજ.
કચ્છ જિલ્લાના સેદરાણાના શહેનશાહ હાજીપીર વલીની દરગાહ ઉપર હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ સર્વ જ્ઞાતિના, સર્વ ધર્મના માણસો અહીંયા માથો ટેકવા માટે જ્યારે આવતા હોય છે ત્યારે ખરેખર કમનસીબી છે તંત્રની કે સરકારની કે અમને પોતાને એવું થાય છે કે ક્યાંક ને ક્યાંક ઓરમયું વર્તન થાય છે કે શું કારણ છે. તંત્ર પોતાની રીતે મહેનત કરી રહી છે તેવું પણ જણાય છે. અને બીજી બાજુ કમનસીબીની વાત એ છે કે ટાઈમ ઉપર રોડ નથી થતા, મેળો આવીને ઊભો રહ્યો. અમે ત્રણ મહિનાથી સતત તંત્ર પાસે, કલેક્ટર સાહેબ અને જે તે ખાતાના આરએનબી સ્ટેટ વિભાગને પણ અમે આવેદનપત્ર, રજૂઆત, છેવટે રિપેરિંગ માટેના પણ પ્રયત્નો માટે વાતો કરેલી, પણ રિપેરિંગનું કામ ચાલુ થયું પણ મેળો આવી ગયા પછી, કારણ કે આવતીકાલે શુક્ર, શનિ અને રવિ ત્રણ દિવસ મેળો ભરાય છે. પદયાત્રાળુઓ છેલ્લા આઠ દસ દિવસથી સતત ચાલે છે, પણ કમનસીબી ત્યાં છે તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી અત્યારે તાપમાન ચાલી રહ્યું છે અને હાજીપીરના બે બાજુના રસ્તા બંધ થઈ ગયા એની હાલતમાં છે. એક નખત્રાણાથી દેસલપર મુરુ થઈ અને રસ્તો આવે છે એ તો બિસ્માર હાલતમાં છે, જેના માટે અનેક રજૂઆતો કરવામાં આવી, અનેક આવેદનપત્રો આપવામાં આવ્યા. હવે છેક અત્યારે રિપેરિંગ કામ ચાલુ છે, એ સારી વાત છે અને જાહેરાત પણ કરી છે, પણ જાહેરાતની સાથે સાથે કામ થવું એક મહત્ત્વનું છે. અને બીજી બાજુ અહીંયા સફેદ રણથી ખાવડા આપણા ભીરંડિયારા થઈ અને ધોરડો થઈ અને જે રોડ હતો તે પણ જોગાનું જોગ બહુ અતિ ખરાબ પરિસ્થિતિમાં હોતા, ફોર વ્હીલર નાની એવી ગાડીઓ કોઈ નીકળી શકે એવી પરિસ્થિતિ નથી. ત્યારે ના છૂટકે પદયાત્રાળુઓ અને ત્યાં યાત્રા માટે જે આવનારા યાત્રાળુઓ છે તેને પણ લોરિયા ફાટકથી સીધો રણમાં એન્ટ્રી થવું પડે છે. અને તમે જેવી રીતે અનુભવી રહ્યા છો તે પ્રમાણે અત્યારે તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી જો ભુજમાં હોય તો રણની અંદર કેવી પરિસ્થિતિ હોય તે બધી એક નસીબની વાત છે. અને સારું છે કે તંત્ર ફરીથી ધ્યાન આપે અને આ રોડ રસ્તાઓ આવતા વર્ષે મેળો ભરાય એનાથી પહેલાં જો શરૂ કરી અને વ્યવસ્થિત કામ થાય અને જે જાહેરનામા બાળ્યા છે એનો વિધિસર અમલ થાય તો જ ક્યાંક ને ક્યાંક રોડ વ્યવસ્થિત બનશે, નહીં તો ફરી ફરી અગાઉ પણ પચાસ પચીસ કરોડ રૂપિયા ફાળવેલા હતા જે એળે ગયેલા છે, જેને એજન્સીઓ ભાગી ગયેલી છે કામ છોડીને કે જે પણ કારણ હોય.
પણ ફરી જ્યારે આ એક મહત્ત્વનો મુદ્દો છે, હંમેશા ચર્ચિત મુદ્દો છે કે હાજીપીરનો રોડ એમાં મુસ્લિમ સમાજનો ત્યાં કને યાત્રાધામ હોવાના કારણે શું ઓરમાયું વર્તન કરવામાં આવે છે, તે બાબતે તંત્રને અને કલેક્ટર સાહેબને પણ અમે વિનંતી કરીએ છીએ કે આના ઉપર સ્પેશિયલ ધ્યાન આપવામાં આવે અને રોડ જો એકસો ત્રેવીસ કરોડ કે નેવું કરોડ ફાળવા માટેની જે જાહેરાત થઈ છે તેના ઉપર મોનિટરિંગ ખરેખર વ્યવસ્થિત થાય અને વ્યવસ્થિત જો રોડ બને તો એક જે યાત્રાળુ મુસ્લિમ સમાજનો ધાર્મિક સ્થાનિક હાજીપીર વલીની દરગાહ આવેલી છે અને ક્યાંક ને ક્યાંક ચર્ચિત મુદ્દો છે કે હાજીપીરનો રોડ નથી બનતો, તો હવે જ્યારે આ મોટી રકમ ફાળવવામાં આવી છે ત્યારે વ્યવસ્થિત રીતે રોડ બને તેના માટે મોનિટરિંગ હોવી જરૂરી છે. વધુમાં આવનારા તમામ પદયાત્રીઓને ક્યાંક તકલીફ થઈ હોય તે પણ મુસ્લિમ સમાજ ક્ષમા ચાહે છે, કારણ કે અત્યારે પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે બે બાજુથી રોડો ખરાબ થતાં વચ્ચેનો રસ્તો જે હતો છસલા અને બગાડિયા થઈ અને માણસો જાય છે અને ત્યાં કને પણ બધા યાત્રાળુઓ આવે છે, સુખ શાંતિથી કોઈ પણ તકલીફ વગર પાછા પોતાના વતન ફરે, પોતાના ઘરે જાય તેવી દુઆ સાથે અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.